જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? ફરી વાર અમારા Khushal_Solanki vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ કે આજે આપણો ભાઈબંધનો બર્થડે છે પ્રદીપ મકવાણાનો, તો જવાનું છે ભગુડા, બગદાણા અને કોટડા, ત્રણ માલી બે ધામ લેવાના છે, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો.
ખાડા લગીને સાર સવાર જવાના.
દેવાંગભાઈને 15-20 દિવસ પછી મળ્યા છે. આપ કુછ કહેના ચાહતે હો ક્યાં? તો મિત્રો પોગી જાય છે બધા અને તમે જોઈ શકો છો અહીંયા પ્રદીપભાઈને આ અમારા હવે રી ભાગે આગા આગા. હું કઈ જતીનભાઈ, હું કઈ દેવાંગભાઈ, સોડા બોડા પી છે કે ટાઢું પાણી કરીએ. હલો ભાઈ, બર્થડે બોય, પેલા બર્થડે બોય ને સોડા, પછી આપણને સોડા પીને નીકળી જવા કોટડા.
જલ્દી જો.
એ અહીંયા પોગી જાય છે અમે ઉચા કોટડા ને તમે જોઈ શકો તમારા હાર્દિકભાઈ શરમાય છે. તો મિત્રો ફાઇનલી ગાડીની ચાવી ખોવાઈ પડી ગઈ છે ગાડીમાં, તો આવી જાય છે ગાડીમાં. તો મિત્રો ઉચા કોટડા જઈ છે હાલીને. દેવાંગભાઈ જો બધા મિત્રો હારે કોમેડી કરવા બેઠા છે ગમે ની હારે. મિત્રો દર્શન કરી લીધા છે શાંતિથી, જોઈ શકો છો ઉચા કોટડા મંદિર.
લેવું છે.
હા ઓલે ઢીંગલી લે એમાં જો 500 નોટ આવે, 500 નોટ આવે એમાં. હા જો ઢીંગલી જોઈએ ને તો 500 નોટ આવે અંદર. રેડી જોરદાર. હા અમારા બર્થડે બોય ના બધા જો બર્થડે બોય બેટ ચેક કરે છે. અમે આવી જાય છે બોટ જોવા, તમે જોઈ શકો છો અહીંયા દૂરબીન છે. અમારા દેવાંગભાઈને જોવાનું મન થયું બોટ. હા
બોટ નથી જોવાની લા ખોટા.
તો મિત્રો આવી જશે મેં દરિયા કિનારે, જોઈ શકો છો ફોટા પડે છે. આમે છે મંદિર છે ઉચા કોટડા, જોઈ શકો છો તમે દરિયા કિનારે. આવડા ભાઈબંધ છે ને, હું તમને ઝૂમ પાડીને બતાવું તમને. ઘોડીમાં બેસી ગયો છે ઈ. તો મિત્રો અહીંયા ભાઈબંધ, શું છે ભાઈબંધ આ કોથળીમાં? હે માછલા લેમટા છે. આ ભાઈબંધ જો અહીંયા એમાં ગોતે છે માછલા બધા છોકરા. તો મિત્રો હવે કોટડાથી ડાયરેક્ટ ભગુડા હવે તમને મળ્યા, દર્શન કરીને હવે જોવો છો અમે નીકળી જઈએ છીએ બધા ગાડી તરફ. તો ગાડીમાં પડી ગયું છે પંચર, તમે જોઈ શકો છો જાય. એમ જ કરતા આવી ગયું છે આવડા ભગુડાનો પાટિયું, તમે જોઈ શકો છો. અહીં જવાનું છે ભગુડા ડાયરેક્ટ. મોગલધામ ભગુડા. તો ભગુડા આવીને હવે અમે પણ જમી લઈ. તો મિત્રો પ્રસાદ ગઈ છો, મેં હવે પ્રસાદી લઈ અને ભગુડા લઈ હવે પણ અમે પણ નીકળીએ. હવે અત્યારે અમે નીકળી જઈએ છીએ ભગુડાથી. અમારા બડો ભાઈ પાછળ બેઠા છે, મને હાંકવા આપી દીધી છે ગાડી. હાર્દિકભાઈ જો તો જોઈ શકો છો. જાને દે, જાને દે.
ये बाबूराव का स्टाइल है।
તો કેમ છો બધા મિત્રો? તો આવી ગયા છે, જોઈ શકો છો અહીં બધા ફોટા પડવાનું. હું કઈ જતી પડો પડો ફોટા પડો. રોડ તો એના બાપાનો છે, મોદી કાકા નો ને, મોદી કાકા ને બનાવાય. હું કેવું દેવાંગ તારું પોટાના તો સોયત્રા કાઢી નાખ્યા. એ જો જોઈ શકો, કાંઈ ઘટે ને આમાં વાન બાણ ઉપર પડશે નહીં ને હેઠું.
આ છે ટોકીસ. જય માતાજી. વોટરફોલ મહુવા. ગાય છે મારી ગાડીમાં પંચર પડ્યું. આ બીજી વાર કોટડા પણ પડ્યું. અહીંયા મહુવા આવતા હવે હું જતીનભાઈ હાલીને જઈશ એટલે થોડાક સુધી મારા પ્રદીપભાઈ બર્થડે વાળા વૈયા જશે ગાડીથી. દેવાંગભાઈ ને હાર્દિકભાઈ આવ્યા તો આગળ હવે પાછા મળીએ. કન્ટિન્યુઅર બન્યા રહેજો. હજી કેક કાપવાનો ભાઈનો બાકી છે. તો હું જતીનભાઈ અહીંયા સાયા વળી જાય જોરદાર હારો. મારા દેવાંગભાઈને આવે છે ત્યાં સુધીમાં અમે અહીંયા ઘડીક બેસી. દેવાંગભાઈને આ જો ગાડી લઈને ભાગી જાય તાગડી સુમ દેવાના. ખબર ન હોય તો આ ગાવડા ગાડી લઈને વૈયા જાત. ભાળી ગયો હું રસ્તામાં લી સુમ કરતા જતા. મારા ઠાઠ ને ઠઠાડા જોઈ મારા એ તમે મારા ટાળાના. હો બર્થડે બોય જો, હો બર્થડે બોય વડાપાવ ખાવા માંડ્યા છે. હાર્દિકભાઈ માથું ડકવે જો, અહીં મેચ ચાલુ છે. બર્થડે બોય ખવડાવ્યો છે વડાપાવ. અત્યારે ગામમાં વિડીયો ચાલુ રે. મહુવામાં લેટી ગયો મારો ભાઈ. જોઈ શકો છો આ સૂર્યદીપ છે એટલે આખા મહુવા બનાવવા. હાર્દિકભાઈ દૂધ એની શરમાય છે. નગરમાં જોઈ શકો છો આ એવડા ઇલાકામાં
માલ છે, ઘડીક બંધ કરે.
અહીંયા કે આગળ છે ને આઈસર ઊભું, આઈસર અહીંયા મૂક્યું છે. તમે જોઈ શકો છો આગળ ગટર લાઈન નું કામકાજ ચાલુ છે.
બેટરી ઉતાર દે હવે.
હવા થઈ તો બેટરી ઉતરી જાય ભાઈ. હા, ઇલાકો નવો ચાલુ કર્યો છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં આ ઇલાકામાં. આવો ટ્રાફિક તો
બંધ કરી, ઘડીક બંધ કરી.
જોઈ શકો છો આ જેસીબી નું કામકાજ ચાલુ છે. અહીંયા ટ્રાફિક કઈ તો મજા આવે.
હે
હો?
મને એમ કોલા બે કે કેતા હે.
મને એવું જ લાગ્યું ક્યાંક એ બેના રસ્તો બતાવી દીધો કે આલે આમથી ને આમ બીજે તો. પણ અમારા બર્થડે બોય ને ક્યાંક જોયું ને કે કાંઈ નહીં ચાલુ ચાલુ તો કે નાલી ચાલુ. આ ડમરી ઉડે આ નહીં મજા હો. આ બધું બેન રાખો એને કે ઓવરમાં રાખજો આવું બધું.
અહીંથી નીકળાય ઓલા પણ નીકળાય.
તો આવી જશે અમારા પુરાના રસ્તામાં, ભવાની નગરના રસ્તો કાંઈ ઘટે નહીં આમાં. આમાં મારા બાપા કે કેટીએમ લઈ લીધું તારે, પણ આમાં કેમ આ રસ્તો જો ખાલી આ.
એ માર મારો તો ખોપડી તોડ સાલે કા માર. या भाई.
કેમ છો બધા મિત્રો? તો અહીંયા બ્લોગને એન્ડ આપીએ છીએ. તમારા Khushal_Solanki વ્લોગમાં લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય વછરાજના, જય શ્રી રામ.
જય શ્રી રામ.